નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જી હા મિત્રો, તમે બિલકુલ સાચું વાંચ્યું છે કે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તમામ તૈયારી માટેના જે ક્લાસીસ છે એની ફી માત્ર 500 રૂપિયા જ છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ ક્લાસીસ છે એ ચલાવવામાં આવે છે. એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવીશું. પહેલાં જે ગુજરાત સરકાર દ્વારા 5000 ભરતીઓ આવવાની છે એ ભરતીની તૈયારી માટે આ ક્લાસીસ છે એ ચલાવવામાં આવનાર છે. તો પહેલાં હું તમને જે ઓફિશિયલ પરિપત્ર છે એ બતાવીશ અને એના પછી ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એના વિશેની માહિતી આપીશ. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે આ પરિપત્ર છે 2/1/2024ના રોજનું અને પરિપત્રનો વિષય છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે શ્રીમતી વિદ્યાબેન દીપચંદભાઈ ગાર્ડીચર દ્વારા જનરલ વર્ગ 3ના ક્લાસ શરૂ કરવા બાબતે. એટલે કે ગુજરાત સરકાર દ્વારા હમણાં જ જાહેરાત કરવામાં આવી હતી કે 5000 જગ્યાઓ માટે છે એ ભરતી બહાર પાડવામાં આવશે. એની અંદર 4300 જગ્યાઓ માટેની જે ભરતી છે એ બહાર પાડી દેવામાં આવી છે. તો આ અંતર્ગત આ ભરતીની તૈયારી કરવા માટે આ ક્લાસીસ છે એ ચાલુ કરવામાં આવનાર છે. જેનો વિષય છે એ આપણે વાંચી લીધો કે જનરલ વર્ગ 3ના ક્લાસીસ શરૂ કરવા બાબતે. તમે અહીંયા જોઈ શકો છો, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે શ્રીમતી વિદ્યાબેન દીપચંદભાઈ ગ્રાડીચર દ્વારા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુદી જુદી વર્ગ 3ની આવનારી 5000 જગ્યાઓના જનરલ વર્ગો આગામી તારીખ 14/1/2024 સુધી વર્ગોમાં જોડવા માટે ફોર્મ ભરી શકાશે. એટલે કે જે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે 5000 જેટલી ક્લાસ 3ની ભરતી આવનાર છે એના ક્લાસોની અંદર તમારે જોઈન થવું હોય તો તારીખ 14/1/2024 સુધીની અંદર તમારે ફોર્મ ભરવાનું રહેશે. આ ફોર્મ ભરવા માટે અહીંયા જે લિંક આપેલી છે એના પર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. આની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. હું તમને એ પણ દેખાડીશ કે તમે ફોર્મ કઈ રીતે ભરી શકશો. દરેક વિદ્યાર્થીઓ માટે 500 રૂપિયા ફી રહેશે. એટલે કે આ ક્લાસીસની ફી છે એ 500 રૂપિયા રહેશે. ઓનલાઈન ફોર્મ ભર્યા પછી 16/1/2024 મંગળવારના રોજ 3 વાગે હાજર રહેવું. એટલે કે તમારે અહીંયા પહેલાં ઓનલાઈન ફોર્મ ભરવાનું છે અને પછી તારીખ 16/1/2024ના રોજ જે અહીંયા એડ્રેસ આપવામાં આવેલું છે ત્યાં તમારે હાજર રહેવાનું થશે. જ્યારે તમે 16 તારીખે અહીંયા જાઓ છો ત્યારે તમારે કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના છે એની ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. 16/1/2024ના રોજ સાથે એક ફોટો તમારે લઈ જવાનો છે પાસપોર્ટ સાઇઝનો, આધાર કાર્ડ, શાળા છોડનાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, ધોરણ 12નું ગુણપત્રક એટલે કે ધોરણ 12ની માર્કશીટ, છેલ્લા વર્ષનું ગુણપત્રક એટલે કે તમે જે છેલ્લે જે અભ્યાસ કર્યો હોય એનું ગુણપત્રક અને ફી ઓનલાઈન ભરવાની હોવાથી એટીએમ કાર્ડ સાથે લાવવું. એટલે કે તમારે અત્યારે પહેલાં ફોર્મ ભરી દેવાનું છે અને ત્યાં જઈને તમારે ઓનલાઈન ફી ભરવાની હોવાથી તમારે તમારું જે એટીએમ કાર્ડ છે એ સાથે લાવવાનું રહેશે અને તમામ ડોક્યુમેન્ટની ઝેરોક્ષ સાથે ગાર્ડીચર ઓફિસ ખાતે આપવાનું રહેશે. એટલે કે તમારે પહેલાં 14 તારીખ સુધીમાં જે ઓનલાઈન ફોર્મ છે એ ભરી લેવાનું છે અને 16/1/2024ને આ ડોક્યુમેન્ટ સાથે જે ઓફિસ છે ત્યાં તમારે પહોંચી જવાનું રહેશે. હવે જઈએ આપણા ફોનની સ્ક્રીન પર અને હું તમને દેખાડું કે તમે ઓનલાઈન ફોર્મ છે એ કઈ રીતે ભરી શકશો. લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી તમે લિંક જેવી ખોલશો એવું તમારા સામે આ ફોર્મ ખુલી જશે. ફોર્મ છે એનું ટાઇટલ છે સ્પર્ધાત્મક પરીક્ષાની પ્રાથમિક પરીક્ષાની તૈયારી અંગેના જનરલ વર્ગોનું ફોર્મ. એટલે કે તમારે આ ફોર્મ ભરીને સબમિટ કરવાનું છે અને પછી તમારે જે ઓફિસ છે ત્યાં જમા કરાવવા માટે ડોક્યુમેન્ટ સાથે જવાનું છે. એ ઇન્ફોર્મેશન બધી આપવામાં આવેલી છે. તો ફોર્મ તમારે ભરવા માટે સૌપ્રથમ તમારે તમારું નામ લખવાનું છે, પછી તમારે તમારી કેટેગરી છે એ લખવાની છે, જનરલ, ઓબીસી, એસટી, તમે જે પણ જ્ઞાતિમાં આવતા હોય એમાં. પછી તમારે તમારું સરનામું એ લખવાનું છે, તમારો મોબાઈલ નંબર લખવાનું છે, તમારું ઈમેલ આઈડી લખવાનું છે, તમારી જન્મ તારીખ તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાની છે અને તમે જે છેલ્લો અભ્યાસ કરેલો હોય, ફોર એક્ઝામ્પલ તમે બીએ કરેલું હોય, બીકોમ કરેલું હોય અથવા બીએસસી કરેલું હોય, જે પણ કરેલું હોય એ અહીંયા તમારે લખી દેવાનું છે. અને પછી તમારે છેલ્લે તમારી કોલેજ અથવા ડિપાર્ટમેન્ટનું નામ લખી અને સબમિટ કરી દેવાનું છે. જેવું તમે સબમિટ કરશો એવી તમારી ડિટેલ છે એ યુનિવર્સિટી જોડે પહોંચી જશે અને હું તમને અહીંયા સબમિટ કરીને પણ ફોર્મ એક દેખાડું છું. તો હું ડાયરેક્ટ ફોર્મ ભરી લઉં અને પછી સબમિટ આપી અને તમને દેખાડું છું. ફોર્મ ભરીને તમે જેવું સબમિટ પર ક્લિક કરશો એવું તમારી સામે આ રીતે આવી જશે કે your response has been recorded, એટલે કે હવે તમારું જે ફોર્મ છે એ ભરાઈ ગયું છે અને તમારે તમારા ડોક્યુમેન્ટ લઈ અને યુનિવર્સિટી જે ઓફિસનું એડ્રેસ આપેલું છે ત્યાં પહોંચી જવાનું છે અને ડોક્યુમેન્ટ જમા કરાવીને તમે તમારા ક્લાસીસ છે એ ચાલુ કરી શકશો. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો, જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓ માટે માત્ર 500 રૂપિયામાં સ્પર્ધાત્મક પરીક્ષાના પ્રાથમિક વર્ગો ચલાવવામાં આવી રહ્યા છે એના વિશે માહિતી મેળવી છે. આ માહિતી તમારા તમામ મિત્રો જોડે શેર કરજો. Thank you so much for watching.